રાજ્યના શિક્ષણ બોર્ડ દ્વારા આજે ધોરણ બાર વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું જ્યારે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે પોરબંદર માટે ખુશીની વાત એ છે કે ગત વર્ષ કરતાં ઊંચું પરિણામ આવ્યું છે અને હાલ આપણે સિગ્મા સ્કૂલ ખાતે છે. આ શાળાનું દર વર્ષે જે પરિણામ છે એમાં ઉત્તરોત્તર વધારો થાય છે. આ વખતે વિજ્ઞાન પ્રવાહનું કેટલું પરિણામ આવ્યું, કોણ વિદ્યાર્થી ફર્સ્ટ આવ્યા, તેમની સાથે વાત કરું. વિજ્ઞાન પ્રવાહમાં સમગ્ર જિલ્લામાં સિગ્મા સ્કૂલનો જે વિદ્યાર્થી ફર્સ્ટ આવ્યો છે તેમની સાથે વાત કરશું. બેટા, તારું નામ શું અને કેટલા પર્સન્ટેજ આવ્યા?
મારું નામ માખેચા દર્શન સુનિલભાઈ છે અને મને નેવું ટકા આવેલા છે.
આ જે સફળતા મળી છે એ કોને આભારી છે?
આભારી તો મારા શિક્ષકો બધા, મારા માતા પિતા બધાનો સપોર્ટ રહ્યો છે અને એ બધા એના આભારી છે.
આ સફળતા મળી છે, કેટલી કલાક તું અભ્યાસ કરતો હતો જેના કારણે સફળતા મળી છે?
પહેલાં તો સવારથી બપોરની ફૂલ ડેની સ્કૂલ હોય અને પછી ઘરે જઈને પણ ચાર પાંચ કલાક વાંચવાનું હોય અને એટલી મહેનત હતી. અને છેલ્લે પંદર દિવસમાં તો વધારે મહેનત હતી, રીડિંગ ટાઈમ પડી ગયો હતો.
અન્ય વિદ્યાર્થીઓ જે હવે ટ્વેલ્થમાં આવે છે એને શું પ્રેરણા આપીશ?
એને એમ જ પરિણામ આપીશ કે સાયન્સ છે અને મહેનત જરૂરી છે, મહેનત કરશો તો પરિણામ આવશે.
ભવિષ્ય માટે તારો શું પ્લાન છે, શું બનવા માગે છે?
ભવિષ્યમાં મેડિકલ લાઇનમાં જવાનો વિચાર છે અત્યારે એમબીબીએસમાં. જોઈએ.
આ વિદ્યાર્થી જિલ્લામાં ફર્સ્ટ છે અને મેડિકલ લાઇનમાં જવાની ઈચ્છા છે. બેટા, તારું નામ શું? આજે વિજ્ઞાન પ્રવાહમાં કેટલા પર્સન્ટેજ આવ્યા?
મારું નામ ઓડેદરા સંજય કુમાર શૈલેષભાઈ છે ને મારે બોર્ડમાં નેવ્યાસી પોઈન્ટ છ પર્સન્ટેજ આવેલ છે.
કેટલી કલાક મહેનત કરી અને આ સફળતા મેળવી છે અને આ માટે શ્રેય કોને આપીશ?
આ માટે શ્રેય તો હું મારી શાળા, મારો પરિવાર અને હું ખુદ જે મહેનત કરતો એ માટે મને પણ થોડોક શ્રેય જડવો જોઈએ. નિશાળેથી ઘરે જઈને પાંચ છ કલાક મહેનત કરતો સતત અને છેલ્લે રીડિંગ ટાઈમમાં તો એથી પણ વધારે મહેનત કરતો.
આજે હવે તારું પરિણામ આવ્યું છે, ભવિષ્યમાં શું બનવા માગે?
ભવિષ્યમાં એમબીબીએસ કરવાનું છે, ડૉક્ટર બનવાનું સપનું છે.
ડૉક્ટર બનવાની ઈચ્છા છે. સાહેબ, તમારી શાળાનું ઉજ્જવળ પરિણામ, તમે સાયન્સ વિભાગના હેડ છો, તમારું જે પરિણામ આવ્યું છે કઈ રીતે આખું પરિણામ સફળતા મેળવવા માટે તમે અને તમારી ટીમે કામ કર્યું છે?
ચલો, બહુ સરસ પ્રશ્ન પૂછ્યો કે કઈ રીતે રિઝલ્ટ લાવી શકાય. તો જે એક જ અમારો કન્સેપ્ટ છે સિગ્મા સ્કૂલનો કે વિદ્યાર્થીઓને ગોખાવાનું નહીં, પરંતુ શક્ય એટલું મેક્સિમમ એને સમજાવો જેથી એના કન્સેપ્ટ ક્લિયર થઈ જાય. તો જે ડબલ ઈ નીટ જેવી એક્ઝામ હોય છે તેમાં વિદ્યાર્થીઓને કન્સેપ્ટ ક્લિયર હોય તો જ તે આ ક્લિયર કરી શકે. આ ઉપરાંત એના મેક્સિમમ ટેસ્ટ પેપર લેવા. જનરલી નવેમ્બર ડિસેમ્બરની અંદર કોર્સ પૂરો થયા બાદ અમે એના પચાસ અને સો માર્કના મેક્સિમમ પેપર લઈએ છીએ. વિદ્યાર્થીઓ ક્યાં ભૂલ કરે છે તેની અમે વિદ્યાર્થીઓને પર્સનલી માહિતી આપીએ છીએ, જેથી વિદ્યાર્થીઓ આવું સરસ રિઝલ્ટ લઈ આવી શકે છે.
સાહેબ, આ વખતે જે પરિણામ આવ્યું વિજ્ઞાન પ્રવાહનું, કેટલું પરિણામ, કેટલા વિદ્યાર્થીઓ એ વન ટુમાં આવ્યા છે?
આ વર્ષે જે પોરબંદર જિલ્લાનું રિઝલ્ટ છે લગભગ એંસી ટકાની આસપાસ છે અને સિગ્મા સ્કૂલનું રિઝલ્ટ છે એ લગભગ ત્રાણું ટકાની આસપાસ છે. એ વન ગ્રેડમાં એક જ માત્ર વિદ્યાર્થી છે જે હમણાં તમે એની હારે એનું ઇન્ટરવ્યૂ જોયું હશે, માખેચા દર્શન. અને એ ટુ ગ્રેડની અંદર ટોટલ પોરબંદરમાં સુડતાલીસ વિદ્યાર્થીઓમાંથી આડત્રીસ વિદ્યાર્થીઓ અમારી શાળાના છે.
સાહેબ, છોકરાના વાલી તો ખુશ થતા હતા, પરંતુ જ્યારે સારું પરિણામ આવે, આજે વેબસાઇટ ઉપર મુકાયું છે, આખો સ્ટાફ કેવો, કઈ રીતના ખુશીને, ટ્રસ્ટીઓને તમારામાં કેવી ખુશી છે?
ચાલો, વિદ્યાર્થીઓની સાથે શિક્ષકો પણ સાયન્સની અંદર ખૂબ વધારે મહેનત કરતા હોય છે, કારણ કે સાયન્સની અંદર ભણાવવું હોય તો પણ શિક્ષકને એટલી મહેનત કરવી પડતી હોય. એટલે ગઈકાલે સાંજે જ અમને જ્યારે આઈડિયા આવ્યો કે રિઝલ્ટ આવવાનું છે, એટલે એક અનેરો ઉત્સાહ હોય છે. અને સવારે જ્યારે રિઝલ્ટ જાણતા હતા આખો સ્ટાફ, એમાં પણ આવું સરસ રિઝલ્ટ આવ્યું એટલે ખૂબ બધા આનંદમાં છે. વિદ્યાર્થીઓની સાથે અમે જે મહેનત કરી હોય તેનું પણ અમને ભગવાને ફળ આપ્યું હોય તેવો અમને આનંદ થાય છે.
શિક્ષકોને ગર્વ થાય છે, કારણ કે વિદ્યાર્થી જ્યારે સફળતા મેળવે ત્યારે ગુરુ છે એ સો ટકા ખુશી મળતા. હવે જે ફર્સ્ટ નંબર જિલ્લામાં આવ્યો છે તેમના વાલી સાથે વાત કરશું. આપનું નામ શું? આપના પુત્રનું જિલ્લામાં ફર્સ્ટ નંબર આવ્યો વિજ્ઞાન પ્રવાહમાં, કેવી ખુશી છે?
મને તો બહુ જ આનંદ થયો છે કે આજે આ સિગ્મા સ્કૂલમાં બે વર્ષથી અભ્યાસ કરે છે અને બહુ સારું રિઝલ્ટ છે. આજે પહેલેથી જ પહેલો જ નંબર આવે છે, પણ અગિયાર બાર સાયન્સથી રાખેલ છે. માખેચા દર્શન મારો જ સન છે, આ વખતે એ જ રીતના રિઝલ્ટ આવેલું છે, એટલે મને બહુ ખુશી છે એમ.
તમારો દીકરો આટલી મહેનત કરી સફળતા મેળવી છે અને હવે પરિવારમાં કેવી ખુશી છે? એમ
એ આટલી ખુશી મેળવી અમારા પરિવારમાં તો ઠીક, બધી જગ્યાએ જેટલી જગ્યાએથી ફોન આવે, સમાચાર આવે જ ને, તો એમ કહે કે બહુ સારું છે એમ.
એક પિતા તરીકે તમે કેવી ખુશી અનુભવો? એક પિતા કે દીકરો જ્યારે સફળ થાય સૌથી વધુ ખુશી બાપને હોય, તમે કેવી ખુશી, તમારા શબ્દો શું છે?
અમારા શબ્દ એવા જ હોય કે અમારો દીકરો હજી આનાથી આગળ વધે એવી ખુશી, પાછી ડબલ ખુશી થાય ને એ રીતનું અમારું ઓલું હોય છે.
આ હતા જિલ્લા ફર્સ્ટ જે વિદ્યાર્થી છે એમના વાલીનો. શિક્ષક, વાલી અને વિદ્યાર્થી આ ત્રણેય આજે ખુશીથી ઝૂમી ઉઠ્યા છે, કારણ કે જ્યારે સારું પરિણામ આવે, સફળતા મળે ત્યારે ચોક્કસપણે ખુશીનો માહોલ જોવા મળતો હોય છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ પણ જાહેર થયું છે. પોરબંદર જિલ્લાનું એકાણું ટકા જેવું પરિણામ છે, જ્યારે પોરબંદરની સર્વશ્રેષ્ઠ શિક્ષણ સંસ્થા સિગ્મા સ્કૂલનું અઠ્ઠાણું ટકા પરિણામ આવ્યું છે. અને આ વિદ્યાર્થીઓ જે સફળતા મેળવી છે તે તે વિદ્યાર્થીનીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે આપણે વાત કરશું. બેટા, આજે પરિણામ જાહેર થયું છે, આજે કેવો ખુશીનો માહોલ છે ને તને કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
આજે બહુ બહુ ખુશીનો માહોલ છે, કારણ કે મને ચોરાણું ટકા આવ્યા છે ને હું મારી સંસ્થામાં બીજા નંબરે છું, દ્વિતીય નંબરે, એટલે બહુ જ આમ સંતોષ થાય છે ને બહુ ખુશી થાય છે.
પરિવારમાંથી કેવો સપોર્ટ?
પરિવારમાંથી બહુ જ સપોર્ટ, ખાસ મારા માતા પિતા બહુ જ બહુ જ સપોર્ટ કર્યો હતો, તેથી હું આટલી આગળ જ છું એમ.
તારા પપ્પા શું બિઝનેસ કરે છે?
મારા પપ્પા સેન્ટિંગનો બિઝનેસ કરે છે.
એક સામાન્ય પરિવારની દીકરી પણ સફળતા મેળવી શકે છે. બેટા, તારું નામ શું?
મહેતા હની.
કેટલા પર્સન્ટેજ મેળવ્યા છે?
ત્રાણું ટકા.
આજે સફળતા મળી છે, કઈ રીતે આખી સફળતા મેળવીને કેવી ખુશી છે?
ખુશી તો બહુ જ છે અને આ સફળતા પાછળ મહેનત પણ ખૂબ જ કરી હતી પૂરું વરસ, અને એમાં અમારા શિક્ષકો, અમારા માતા પિતા તમામનો પૂરેપૂરો સપોર્ટ અમને મળેલો હતો.
સાહેબ, આજે શાળાનું શ્રેષ્ઠ પરિણામ અઠ્ઠાણું ટકા, સોમાં માત્ર બે ઘટે છે, બરાબર છે? આવતા વર્ષે તમે પરિપૂર્ણ કરશો એવું લાગે છે, પરંતુ આજે જે રીતનો માહોલ ને આજે જે પરિણામ આવ્યું છે, તમને અને તમારી ટીમને કેવી ખુશી છે?
છેલ્લા અઢાર વર્ષથી અમે આ સંસ્થા ચલાવીએ છીએ અને અઢાર વર્ષમાં પ્રથમ વખત આટલું સરસ પરિણામ અમને પ્રાપ્ત થયું છે, જેમાં શિક્ષકો તો દર વર્ષે મહેનત કરતા હોય છે, પરંતુ કોઈ પણ સફળતા પાછળ એક કારણ ન હોય અને નિષ્ફળતાનું પણ એક કારણ હોય. શિક્ષકોની મહેનત, અમારા ટ્રસ્ટીઓનો સપોર્ટ, એવી જ રીતે વિદ્યાર્થીઓની મહેનત. સાચી મહેનત તો વિદ્યાર્થીઓએ કરવાની છે, વિદ્યાર્થીઓ ત્યાં જઈ અને પેપર ભરવાનું છે, એટલે સાચી મહેનત વિદ્યાર્થીઓની અને વિદ્યાર્થીઓને સપોર્ટ એમના માતા પિતાએ જે કરેલો છે. અમે જ્યારે પણ એ લોકોને અહીંયા ભણવા માટે બોલાવીએ તો એના માતા પિતા હોંશે હોંશે અહીંયા મોકલે છે અને બધા વિદ્યાર્થીઓની સહિયારા પ્રયત્નોથી અમને આ પરિણામ મળેલું છે અને આગળ પણ આ જ પરિણામ જાળવી રાખવાના અમારા સતત પ્રયત્નો રહેશે.
સાહેબ, આજે જે અઠ્ઠાણું ટકા પરિણામમાં એ વનમાં કેટલા, એ ટુમાં, બી ટુમાં કેટલા વિદ્યાર્થીઓ?
અમારી શાળામાં એ વનમાં સોળ વિદ્યાર્થીઓ આવેલા છે. આપણે જિલ્લામાં પાંત્રીસ વિદ્યાર્થી છે એ વનમાં, પણ જેમાંથી સોળ વિદ્યાર્થીઓ ફક્ત અમારી જ શાળાના છે. એવી જ રીતે એ ટુ વિદ્યાર્થીઓની સંખ્યા પણ બેતાલીસની છે. અને ખાસ નોટ કરવા જેવી વાત એ છે, નોંધવા જેવી વાત છે કે આ બધા વિદ્યાર્થીઓ એ વનમાં જે વિદ્યાર્થીઓ આવેલા છે એમાંથી બે એક વિદ્યાર્થીઓ જ એવા છે કે જેણે ભૂતકાળમાં એટલે કે દસમા ધોરણમાં એ વન મેળવેલો હતો. મતલબ કે ચૌદ વિદ્યાર્થીઓ તો એવા છે કે જેને દસમામાં એ વન આવેલો નહોતો, પરંતુ એ લોકોએ ધગશથી ખૂબ જ બે વર્ષ મહેનત કરી અને આ પરિણામ મેળવેલું છે. અને શિક્ષકોએ પણ એટલી જ ખંતપૂર્વક પ્રયત્નો કરેલા છે. છેલ્લા બે મહિના દરમિયાન અમે જમવાનું ભૂલી જઈએ, અમે લોકો વાર તહેવાર કોઈ પણ વસ્તુ, પ્રસંગો કે કોઈ પણ વસ્તુઓને ધ્યાનમાં રાખતા નથી અને ફક્ત અને ફક્ત વિદ્યાર્થીઓને પેપર સોલ્વ કરાવીએ, વિદ્યાર્થીઓની ક્વેરી સોલ્વ કરાવીએ અને વિદ્યાર્થીઓને સતત પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપીએ છીએ, જેનું પરિણામ આજે જોવા મળે છે.
સાહેબ, ગુરુ તરીકે કેવી ખુશી છે?
સાહેબ, વાત ન પૂછો. હું બારમા ધોરણમાં પાસ થયો હતો ત્યારે મને આ ખુશી નથી જે આજે મને મળે છે, કારણ કે અમે ત્રણસો ને ચોસઠ દિવસ જે કાંઈ મહેનત કરીએ છીએ એ મહેનતનું પરિણામ અમારે આ એક જ દિવસ મેળવવાનું હોય છે. આ એક દિવસ માટે આજનો દિવસ અમે વિદ્યાર્થીઓ, વાલીઓ બધા જ ખુશખુશાલ હોઈએ એના માટે થઈને અમે ત્રણસો ને ચોસઠ દિવસ મહેનત કરતા હોઈએ છીએ, એટલે ખુશીનો તો પાર નથી.
આ હતા ગુરુ કે જેમની આંખોમાં હર્ષના આંસુ પણ જોવા મળ્યા કે આજે જે સફળતા મળી છે. બેટા, આજે તને સફળતા મળી છે, કેવી ખુશી છે? તારું નામ શું? કેટલા પર્સન્ટેજ મળ્યા છે?
મારું નામ રામદત્તી મિલન છે. હું અગિયારમા ધોરણથી સિગ્મા સ્કૂલમાં જોઈન થયેલો છું અને ખુશીનો તો પાર જ નથી, ખૂબ ખુશી છે. મારે દસમામાં તો એ ટુ અને બ્યાસી ટકા જ હતા, પણ અત્યારે મારે એ વન છે અને બાણું ટકા છે. અને
કેટલી કલાક મહેનત હતી?
મહેનત તો અમારી પણ છે, અમારા સાથે અમારા બધા સરની પણ છે. છેલ્લા બે મહિના તો ખૂબ એ લોકોએ બી મહેનત કરી અને અમને બધું સમજાવ્યું કે કયા રીતે પેપર લખવું જોઈએ, કયા રીતે ક્યાં ધ્યાન આપવું જોઈએ, ક્યાં ચેકા ન કરવા જોઈએ, કઈ રીતે લખવું જોઈએ, બધું સમજાવ્યું. એના કારણે જ અમારું જે પ્રેઝન્ટેશન છે ખૂબ સુધર્યું છે અને પ્રેઝન્ટેશનના લીધે અમારા માર્ક પણ ખૂબ સારા આવ્યા છે.
ભવિષ્યમાં શું બનવું છે તારે?
ભવિષ્યમાં સીએનો વિચાર છે, એટલે સીએ મારું અત્યારના જીકેસામાં ચાલુ જ છે.
આ હતા ધોરણ બાર સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓ. આજે જ્યારે સફળતા મળી છે ત્યારે સ્વાભાવિક છે કે દરેકના જે સ્વપ્ન છે એ પૂરા થવા થઈ જઈ રહ્યા છે. આજે સિગ્મા સ્કૂલ છે એમાં જાણે ઉત્સવ હોય તેવો માહોલ જોઈ રહ્યા છો કે અત્યારે જે શાળામાં જે વિદ્યાર્થીઓ પાસ થયા છે A one, A two, A two B, જેમાં જે કોઈ વિદ્યાર્થીઓ સફળ થયા છે તેમની આ ખુશી છે. વાલીઓમાં પણ ખુશી જોવા મળી રહી છે, કારણ કે શિક્ષણનો આ જે પાયો છે, બાળકોનું જે ભવિષ્ય છે, જેમનો પાયો બોર્ડની પરીક્ષા કહેવામાં આવે છે, બોર્ડનું જ્યારે ઉજ્જવળ પરિણામ આવ્યું અને તેમાં જે બાળકોના વાલીઓ છે એ પણ અહીંયા આવ્યા છે. વિદ્યાર્થીઓ પણ ખુશીથી ઝૂમી ઉઠ્યા છે, કારણ કે જે રીતની જે સ્થિતિ છે, જે રીતનો માહોલ છે, આપ જોઈ શકો છો કે દરેક વિદ્યાર્થીઓના ચહેરા ઉપર એક ખુશી જોવા મળી રહી છે અને આજે આ શાળામાં જાણે જો ઉત્સવ હોય તેવું લાગી રહ્યું છે. વિદ્યાર્થીઓને તાજ પહેરાવવામાં આવ્યો છે, એમને સન્માનિત કરવામાં આવ્યા છે. આજે ધોરણ બાર અને વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું જ્યારે પરિણામ ઉજળું આવ્યું છે ત્યારે સમગ્ર જિલ્લામાં એક ખુશીનો માહોલ જોવા મળે છે. ખાસ કરીને સિગ્મા સ્કૂલની એક વિદ્યાર્થીની છે જેમણે સમગ્ર બોર્ડમાં દ્વિતીય સ્થાન મેળવ્યું છે, એટલે સ્વાભાવિક છે આ શાળા છે એ આનંદ અને ઉત્સવ મનાવે છે. જીતેશ ચૌહાણ, પોરબંદર ખબર.